નાસ્તામાં હાવ સાદું સિમ્પલ હોય છે મિત્રો. આ છે દહીં, દહીંમાં આપણે રોટલી જોઈ લો મિત્રો, અડી ગયું વ્યવસ્થિત રીતના. થઈ જાય ચેનલ અને હિરખું પેમેન્ટ આવી જાય ને તો એક એવો ફોન લઈ લઈએ, જેથી તમને બધાને મારા વિડીયો જોવાનું ગમે. શુદ્ધ ગાનું શુદ્ધ ઘી અને સાથે ગર પણ છે. મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને ખ્યાલ નહીં હોય, અમે સવાર સવારમાં આવી ગયા છે. સવારમાં અમે 5 વાગ્યાના ઉઠી ગયા હતા, બધું કામકાજ કરી લીધું હતું. કામકાજ કરી ગાબા ધોઈ અને હવે અત્યારે અમે નાસ્તો કરવા બેઠા છીએ. તો હું મારા ઘરે શું નાસ્તો કરું ને મિત્રો, એની એકવાર તમને એકવાર નજર મારવી દઉં છું, બરાબર? તો તમે જોઈ લો, અમારે નાસ્તામાં હાવ સાદું સિમ્પલ હોય છે મિત્રો. આ છે દહીં, દહીંમાં આપણે રોટલી સોયરી અને થોડુંક બટકું આપણે છે ને રોટલો હતો ને ટાઢો, તે રોટલો સોરી નાખ્યો. તો હવે આમાં આપણે છે ને અહીંયા આથણું રહ્યું, એ આથણું એમાં નાખીશું, બરાબર? કેમ કે આથણુંનો આ બોરો છે ને, બોરો નાખવાથી છે ને સ્વાદ આવે. આપણે આમાં કેમાં આમાં આ ચોરીએ ને એમાં સ્વાદ વધી જાય. તો આપણે એટલો બોરો નાખીશું અને એને આપણે એકદમ વ્યવસ્થિત રીતના ચોરી નાખીશું, બરાબર? રોટલી આપણે જોઈ લઈએ, એકદમ તાજા ઘીમાં સોરેલી, એટલે તાજા ઘીમાં તાજું ઘી સોપડેલું છે, બરાબર? અને આ છે ચા. નોર્મલ ચા અમારે આવો હોય છે, પણ હું છે ને ચા ને દૂધ જ પીઉં છું જનરલી. ને આ છે અમારા ઝીણકા બેન, નાના બેન, બેન શ્રી કડવી બેન. આ છે એ તો આ છે મારા મમ્મી અને આ અમારા મોટા બેન છે. તમે જોઈ શકો છો જે આપણે બહુ <laughs> હવે મિત્રો બેન હવે બહુ જાજુ કાંઈ કેવું નથી, પણ હવે જો ઘી જોવું, એ ઘી આપો તો. આ જોઈ લો મિત્રો, ઓરિજિનલ ઘી હો, પ્યોર ઘી.
ખાધું કે બેન ઘી ભાઈ?
પ્યોર ઘી મેરે મામા કે ઘર સે આયા હે.
અમારા ઘર.
મામાના ઘરેથી આવ્યું છે મારા, એક નંબર પ્યોર ઘી ગાનું, શુદ્ધ ગાનું શુદ્ધ ઘી અને સાથે ગર પણ છે.
કાકા બધી.
અને સાથે ગર છે. અમારે ગર અહીં બહુ ખવાય છે અમારા ઘરમાં. તો ગર તમે જોવો, એટલો બધો છૂટી ગયો છે. હમણાં જ લીધું હતું, 20ક દી જેવું થયું ડબલું, બરાબર? અને હવે આપણે આને પહેલાં તો સૌપ્રથમ વ્યવસ્થિત રીતના ચોરી લેશું, બરાબર? ચોરી આપણે બહુ છે ને મિત્રો, બહુ જાડા બટકા નહીં કરવાના, ઝીણા ઝીણા કરીએ ને એટલે શું છે કે સ્વાદ વધી જાય. અને
હા, મેં કીધું તો મારા પપ્પા કેટલી પાસે.
આમાં મિત્રો મોબાઈલ બરોબર છે નહીં, એટલે જોઈએ એવું આમાં શું કહેવાય કે રિઝલ્ટ નથી આવતું, બરાબર? અને તમે લોકો સપોર્ટ કરો, જો આપણી ચેનલ મોનિટાઈઝ થાય અને પેમેન્ટ બેમેન્ટ આવે લાખેક રૂપિયાનું, તો આપણે છે ને એક આઈફોન છોડાવી લઈએ. તો મિત્રો, એટલો તમે સપોર્ટ કરો કે આપણે શું કહેવાય કે મોનિટાઈઝ થઈ જાય ચેનલ અને હિરખું પેમેન્ટ આવી જાય ને તો એક નવો ફોન લઈ લઈએ, જેથી તમને બધાને મારા વિડીયો જોવા ખૂબ ગમે. અત્યારે તો 10,000 વાળો ફોન છે મિત્રો, એમાં જોઈએ એવું કંઈ રિઝલ્ટ મળે નહીં. તમે બધાય સપોર્ટ કરો તો હવે આમાં કંઈક આપણે આગળ વધીએ. બાકી તો આવા ઠોઠિયા ફોનમાં હકાડીએ છીએ અત્યારે. આ મારા મમ્મી અત્યારે મૂંઝાઈ ગયા છે. અને અમારા બેન છે જે અત્યારમાં કેરી ખાય છે. અહીંયા રેકોર્ડિંગ ચાલુ છે, તમને ખ્યાલ ના હોય તો મમ્મી, બરાબર? તો વ્યવસ્થિત રીતના બોલો તો બધાને એમ લાગે કે સારું કહેવાય, બરાબર? અને આમ જો કેરી આવી ગઈ છે, તમે જોઈ લો. કેરી બતાય. આમાં જો ફોકસ ન થાય ઘડીક, આમાં જો.
કેરી અસલની છે પીળી ને ઓલી છે કેસરી ને મારા પીળી દેખાય.
તો હવે આ રીતના આપણી કેરી છે.
ગુડ. ગમે લઈ તો ગંધારી દઉં. અહીંયા વાર સુનામાં વાર તો ગંધારાવ.
આ રીતના મિત્રો કેરીઓમાં અમારે હોય છે અને આવી કેરી કંઈક છે, જો વ્યવસ્થિત રીતના જોઈ લો તમે. આવી કેરી છે મિત્રો. અને હવે આપણે આ ચોરાઈ ગયું છે, હવે આપણે આને ખાશું. હાલો, એ તો રેડી, અડી ગયું, અડી ગયું, એ તો જોઈ લો, અડી ગયું એ તો. એ તો ન્યાય તો તારે દેખાય ને. જોઈ લો મિત્રો, અડી ગયું વ્યવસ્થિત રીતના. એટલે જ કે ભાઈ છે કે કેરી કરે એવું વેરી ના કરે. તો મિત્રો, હવે જમી લઈએ. આજના વિડીયો માટે એટલું જ. અમારો નાસ્તો આ પ્રમાણનો હોય છે, તો વિડીયોને લાઈક કરો અને સપોર્ટ કરી નાખો અને એક લાઈક ઠોકી દો.